So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસે કાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે સવારના દસ ને પક્ષીઓનો કલબલાહટ અત્યારે ચાલી રહ્યો છે. ને મેં વિચાર્યું કે ચલો આપણે ઉઠી ગયા છીએ, તો કે ચા તો હું મૂકીને આવ્યો. લવલી ઉઠ્યો એટલે પછી લવલીને કીધું કે ભાઈ તું જે છે એ હવે આ કર, પણ મારાથી ધોવાની ઈચ્છા ગાડી આજે કે બહુ ખરાબ થઈ ગઈ હતી. એટલે આજે આપણે આપણી રૂપની રાણીને ધોઈ નાખી, બીજું તો કંઈ નહીં, બરાબર વ્યવસ્થિત રીતે, એટલે શાંતિ થઈ જાય એક. એટલે અત્યારે ગાડી ધોવામાં પડ્યા છીએ. આજે પાછું રાતે જવાનું છે, એક કલ્પાએ મેચ રાખી છે ગ્રાઉન્ડમાં, કોકની સામે, પેલા લોકોની સામે જ છે, સૂરજને એ બધા. તો મજા આવશે, ગ્રાઉન્ડમાં રમવાનું છે એટલે બહુ મજા આવશે. મોટા ગ્રાઉન્ડમાં, મતલબ બીબીપુરામાં, મેં બીબીપુરામાં રાખી છે, તો રાતે એ બી મજા આવવાની છે. અત્યારે ફટાફટ ગાડી ધોઈ નાખીએ, નહીં નાખીએ, ચા પી લઈએ, પછી આપણે જવાનું છે દુકાને. અત્યારે તો આપણું કામ એ જ છે. થયું હે?
ચા કોણે બનાવી સાજે?
ચા કોણે બનાવી છે એમની? આ તારા ભાઈઓ બેઠા છે, કેમ તે દરવાજા બંધ કરી દીધા? એ આયાને ખબર નહીં પડતી તને? સાગર આવ્યો છે યુકે થી. હે,
પેલી નીમુ આવી એને જો જા પેલા.
આ સાગર છે, આ
સાગર તો સાગરને મેં ખવડાવી દીધું, તે તો નીમુને કશું ખવડાવ્યું નહીં, એની કર.
આ સાગર છે જો. અરે સાગર, અ સાગર,
પછી સાગર કશું તને કહેશે ને તો તને પછી ખરા ખોટું લાગી જાય, ખબર છે ને?
મને કોઈ દી લાગતું જ નથી ભાઈ. આમ
જા પેલી આઈ નીમુ ને એને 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 બતાડ જા લોકો. મા ભાઈને તો હું જોઉં જ છું, તું તાર બેનને જોવા જા ને.
પણ તે આ દરવાજા કેમ બંધ કરે એ તો કે
એ ગુસ્સામાં છે ને એટલે તે એને યુકે ગયો ને ત્યારનો તે એક ફોન સિંગલ કર્યો નહીં, એટલે એ ગુસ્સામાં છે કે આવો કેવો ઘરવાળો ગોતી આવીશો તું.
પોતે એનાથી નહીં થતો.
એને તો દસ વાર કરેલા, બંધ થા.
એ રેવા દે ને ભાઈ, તું કાઢ, તું કાઢ લે જા,
આ તો બંધ થા ને, કાઢ ચેટ હિસ્ટ્રી કાઢ. મને તો ખબર જ છે, સ્ક્રીનશોટ મને મોકલેલા જ છે એટલે.
માર જોડે છે, જા.
બતાય બતાય, અત્યારે જ બતાય.
પ્રૂફ બતાવું હમણાં, હેડ બતાવું હમણાં તને.
ચાલુ વિડીયો બતાય, પબ્લિક ને ખબર પડે તું કેટલો સીધો છો ને ડાયો છો.
આ ફોનમાં છે, મારા જેવો સીધો કોઈ માણસ જ નહીં. હું એને ફોન કરું ને એ નવરો ના હોય, પછી મારે પછી એ રહેવાનું, એ તો ટાઈમે થોડું થાય બધું.
એ તો આપણે ટાઈમ જોવો પડે.
લે તો વાતો કરવાની ખોટી.
બસ થઈ ગયું ને, દૂધ દૂધ પાણી પાણી થઈ ગયું ને ગાઈસ.
હું કેવું લવલી,
અત્યારે હું સીધો ઊભો હેડો અત્યારે હું સીધો ઊભો હેડો.
જો લે નીમુ કેવી ઉતરે હતી.
સીધો ઊભો ને.
ઓલી નીમુ જો કેવી કૂદકા મારે જોયું.
સાગર ક્યાં ગયો?
એ તો શાંતિથી બેઠો,
આયરો આ બેઠો જો. અલા
શાંતિથી બેઠો છે બરોબર.
નીમુ બતાય કૂદકા મારા અહીંથી આય.
આ સાગર છે ને અમારે, હું કેવું જોઈએ, હું નથી ખાવાના આલી બકા.
અને મારો ભાઈબંધ છે, આને પૂછી લઈએ.
શું સીટ?
પેલી આઈસ ફિલ્મ જેટલાની આવો, આપણો ભાઈબંધ છે, હમણાં જઈએ, હમણાં જઈએ ને.
હા, પૂછતા હો, પૂછતા હો બધી એમાં. તો અમે હું કપ્તાન બે આવ્યા છીએ વસ્ત્રાલ, આપણા ભાઈબંધનું પેલું શું કહેવાય, હાર્ડવેરની શોપ પર, ફર્નિચર હાર્ડવેરની શોપ પર. કેમ કે દુકાનનું કામનું શું કહેવાય, ફર્નિચર ઓલમોસ્ટ નેવું ટકા, પંચ્યાસીથી નેવું ટકા પતી ગયું છે. હવે બધું એસેસરીઝ જે લગાવવાની હોય ને એ બધી લેવી પડે. આ ભાઈબંધનું છે આપણે બધા એટલે જઈને આજે બધું મટીરિયલ વટીરિયલ બધું લઈ લઈએ, એટલે કામ પતે પછી ખરીદીમાં બહાર જવાનું થશે, પછી કંઈ થાય નહીં. दिनेश ने बोल दिया ना, मतलब बात खत्म हो गई। राजन भाई, दिनेश दिनेश है यार, तुम दिनेश को पहचानते नहीं हो यार।
बस मैंने भी बोल दिया ना, पिक्चर
क्या बोल रहे हो दिनेश, सही है ना? आज तुझे जाने नहीं देने वाला हूं, यहाँ पे तुझे पैक कर दूंगा मैं आज।
पूरी नाइट बैठा देना, शटर डाल देना नीचे।
आज आज पूरी नाइट यहाँ पे पैक कर दूंगा, रिक्शा की चाबी मैं ले लूंगा आज तेरे पास से।
नहीं, रिक्शा चाबी नहीं लेना, शटर बंद कर देना बस।
<laughs> हम आज पूरी रात यहीं पे है।
हाँ, रिक्शा अंदर ढकेल के चले जाएंगे, हम भी अंदर कर देंगे।
આ કેસેટને આપણે લઈ લીધી છે. કયું ગીત ગાતી હતી તું?
તને હાઈ
ऐसा दीवाना हुआ है ये दिल आपके प्यारों में।
बस कर, बस कर, कान पक गए मेरे, समझ नहीं आ रहा तेरे को कि तेरी आ, आवाज जो है वो वो आ, किसके जैसी है पता है तेरे को?
गा, गाड़ी चलाने में ध्यान। किस किसके जैसी?
कुछ समझ आता है कि नहीं आता है?
किसके जैसी?
सुअर जैसी।
सुअर गाता है? तेरे तेरे गांव में सुअर गाते हैं गाते हैं?
सुअर जैसा बोलता है ना, ऐ, ऐसी आवाज है तेरी।
कैसे बोलता है सुअर?
अगर सुअर अपनी आवाज में गाना गाए,
लेकिन कैसी होती है, मैंने तो नहीं सुनी, सुना के दिखा एक बार।
तेरे तेरे जैसी बोल, वो आ तो रही है तेरी आवाज, सुन नहीं रही है तू।
नहीं, तू तू बोल के दिखा तो एक बार।
લાફો માર્યો ભાઈ મને. જુઓ, આ છે ને મારે હવે પેલા પત્ની પીડિત પુરુષની અંદર નામ લખાવવાનું છે.
અસારવા અસારવા જ છે પત્ની પીડિત પુરુષ સંઘ.
હા, એમાં મારે જઈને નામ લખાવવું પડવાનું છે અને ત્યાં જઈને અને મારે એક જાતનું ઝુંબેશ ચલાવવાની છે આ અમદાવાદની અંદર ને એનો પ્રધાન બનવાનું છે કે જેટ જેટલા લોકો મારા જેવા એમની પત્નીઓથી પીડાતા હોય, માર ખાતા હોય મારી જેમ, એ બધાને એક સાથે લઈ અને એક સાથે આમ સાઈનો કરાવડાવી દઉં.
તું જતો રહે ને તું પ્રધાન બની જજે ત્યાંનો. આખી દુનિયાને ખબર છે કે સૌથી વધારે હેરાન કોણ થાય છે આપણા બેમાંથી. સો don't pretend કે તું હેરાન થાય છે, okay?
Everyone knows, everyone knows.
English ફાડ દે તો થોડા બેટા. ચલ, मैंने सिखाया था वो બોલ.
I don't want to talk, okay? Okay?
Okay okay anything else?
Yeah. Got it?
Anything else?
No, nothing. I don't have time.
Why you don't have time?
Now I am driving. That's why.
<laughs> That's why, okay, that's why.
Okay, that's why. Because of, you know, and all.
So because of What and all?
Everything and all.
Everything and all. What is this, guys? This this guys is totally nonsense.
What is this? Me Me મંત્રી મહોદય કિશન પટેલ, શ્રી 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 શ્રી.
પેલો
Jaikant Sikre ના બોલતો ખાલી.
પેલો ડાયલોગ બોલો, ઇંગ્લિશમાં બોલો.
નહીં, પત્ની પીડિત પુરુષ પ્રધાન.
I never want,
I never compromise my self respect.
નહીં નહીં, I never want to see you again.
Oh, oh my God, oh my God.
માં કી આંખ હે.
નિલેશભાઈ, એકવાર બોલો તો.
I never want to see you again.
I never compromise my self respect.
ઓ
હા,
આનો મતલબ ખબર છે?
હા, એવું બોલવાનું પાછું.
મૂળી આવું ખેડી નાખું,
મૂળિયા ઉખેડી નાખતા વાર નો થાય.
વાર નો થાય બાજી હો, ચાલે નહીં કરે, બોલવું જ નહીં ખોટું.
સારું ભાઈ, આનું ચાલ્યા કરશો. ચાલો ને ભાઈ, મોજ કરો તમે. ચલો ચલો.
અમે લોકો નીકળી તો ગયા છીએ ક્રિકેટ રમવા. બોમ્બે ફરીને આવ્યો ભાઈ?
હો, ફરીને આવો.
હે, રખડ રખડ કરજે તું જ્યાં ને ત્યાં.
એટલે આ રખડ રખડ નહીં કરતો ભાઈ, કામે ગયો તો.
તારે તારે વળી હું બોમ્બે બોમ્બે ભાઈ, બોમ્બે બોમ્બે ગયા હતા, બટ લડકા દો રાત રહ કે આયા હૈ, નાઇટ લાઈફ બોમ્બે કી.
ભાઈ, ઊંધું કઈ કરી નહીં આવ્યો.
ઓ,
હારું ત્યાં શું કર્યું છે એ કહી દે.
અને પાછો સ્નેપ નાખતો હતો મને તો.
સ્નેપ નાખતો હતો ને હોટલના
ઓય, હોટલના.
હલો.
હોટલના સ્નેપ નાખતો હતો.
હલો,
સુધરી જા ને કે ગુજરી જા સાલા નકોમા.
ક્યાં તું?
ચાલો, ખબર ના પડે, રાતે સ્નેપ નાખે હોટલ અને સવારમાં દર્શન કરવા જઈએ, કઈ ખબર ના પડે.
હા, આ તો રાતે કરેલા પાપ સવારે ધોવા પડે લવલી, સમજો તું.
સવાર ધોવા પડે, સમજ્યો?
હં.
આ બધા એ ખેલ હતા આમના. સુધરી જાજો, સુધરી હારાઓ.
પછી ઓલો જીઓ નતું, જીઓ વર્લ્ડ એવું કાંઈક હતું, જીઓની
હા
જીઓ વર્લ્ડ છે.
ઓફિસ હતી, એટલે મેં કીધું ભાઈ
હા
અરે, ધીરુભાઈ અંબાણી મળવા ગયો તો.
અંબાણી મળવા જાય રહ્યો છું એવું જોયું મેં તો.
હા, આ તો
પણ આપણા કામ બહુ મોટા ને ભાઈ.
મેં કીધું
બહુ બાપા તમારા બહુ મોટા હો ભાઈ. તો અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ ક્રિકેટ રમવા. ભાઈ મેચ રાખી છે, બે દિવસથી આલું ક્રિકેટ ક્રિકેટ થઈ ગયું, તમને લાગતું હોય નહીં. કામ મૂકીને આવતો રહું ભાઈ, આ ક્રિકેટ એક બહુ ગંદી વસ્તુ છે મારા માટે, હું કામ મૂકીને આવતો રહું. અહીંથી વળવાનું લવલી કે આગળથી?
હમ હા હા, પાકો પાકો ભાઈ.
આ જ પાક્કું ને? વાંચવાળો રસ્તો પેલો છે, આ ગતરાડ વાળો.
નહીં નહીં યાર, નહીં જવાના, લે. હા, બરાબર.
ગતરાડ ખાસા બધા રમ્યા હશે કદાચ, કોઈક કહે કે ભાઈ અમે ગતરાડ બાજુથી છીએ ને એમ. કલ્પેશ ને લાસ્ટ ટાઈમ જે બધા હતા, સુરજભાઈ ને એમ બધા, મેચ છે પાછી, આજે મજા આવશે. કોણ કોણ આવ્યા ત્યાં જઈને બતાવું પાછું તમને.
બધા યુટ્યુબર આયા.
બધા યુટ્યુબ વાળા છે, બધા યુટ્યુબર છે ભાઈ, બધા જ યુટ્યુબર છે. આપણે તો નવા છીએ યુટ્યુબમાં ભાઈ, એ બધા બહુ લેજન્ડ લોકો થઈ ગયા યુટ્યુબની અંદર, સારા એવા ફોલોવર્સ છે એમના, સબસ્ક્રાઈબર કહેવાય. કલ્પના, તું કલ્પના ટીમમાં હે?
ના ભાઈ, છોડ દેવાનું.
આપણી ટીમમાં આપણી ટીમમાં.
હે,
હારી ગયા ભાઈ.
મને લાગે કે લગ્નમાં ના જવાનું એમ તૈયાર થઈને આવ્યા છો.
ના ભાઈ, અત્યારે રાતે તો ચાલે નહીં
એમની તારી વાત નહીં, આની વાત છે.
એમ નહીં ભાઈ ભાઈ
એ તો એની મમ્મી માસીના લગ્નમાં જઈને આવે.
જીતવાનું જીતવાનું છે આપણે,
આપણે કેપી આ પૂછવાનું હોય યાર.
એટલે જીતવાનું છે કહું છું.
અને આમાં એવું છે, જીતશું ને તો જ કામનું, નકર આપણે ભાડું ભરવું પડે છે. જો આવ્યા તો સમજો.
કઈ બી થાય.
ભાઈ બે ટીમો છે અને એવી
મેં તો મેં તો કેવું કર્યું ભાઈ, જો અહીંયા આમ રાઉન્ડ મારી દીધું હે. ના દર, ના ના, પેલું શું કે પેલું
રામ સીતાની ચોકડી.
મંત્ર જાપ કરવાનો.
હા,
હે
તાંત્રિક વિધિ કરવી છે એમ.
કરી દીધું. હા, કરી દીધી હે, કરી દીધી હે.
ના, એવું નહીં કરવાનું. ચલો ભાઈ, ટોસ ઉલાડ દો ના યાર.
એમાં ભાઈ આઉટ થઈ ગયો. અફસોસ અફસોસ થઈ ગયો ભાઈ, અફસોસ.
શું થયું? હે
આઉટ થઈ ગયો ભાઈ, રન આઉટ થયો.
તો
કલ રન આઉટ કરાયો તને?
ચાલ ભાઈ, રન આઉટ કરાય વાળા નક્કો
હે કિસ્સા શું થયું?
ના પાડી મેં એને, મેં કે નહીં દોડવો, બીજો રહેવા દે, સમજ્યા વગર
હા હા,
પથ્થર ફાડ નાખ.
પણ કિસ્સા આપણી આરસીબી ની ફિલ્ડિંગ આવે,
કશો વાંધો નહીં, આરસીબી તો જીતેલું જ છે. ખતરનાક મેચ જામી છે. હે લવલી પ્રશાંત,
અમે તો ભાઈ ફિલ્ડિંગ ભરવા આયા.
જીતવું પડે હવે,
છ માં સાત રન જોઈએ છે.
એમ નહીં ભાઈ,
અફઝલ છે
અમને પૂછશો જ નહીં, અમે ફિલ્ડિંગ ભરવા જ આયા. બેટિંગ નહીં મળી, બોલિંગ નહીં મળી.
ઓન સ્ટ્રાઇક, અફઝલિયો છે. હવે જોઈએ શું કરે છે આ બોલી. છક્કો મારે તો ખેમ ગેમ પૂરી થઈ જાય. છ માં સાત જોતા છે મારે. અરે સોરે, ચાર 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 ચાર, બીજો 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 અફઝલ, બીજો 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 બીજો. ચાલ, વેલ રનિંગ, વેલ રનિંગ બગા, વેલ રનિંગ. પાંચમાં પાંચમાં પાંચ, પાંચમાં પાંચ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, વાહ વાહ વાહ.
જીતવાનું છે.
જીતવાનું છે, જીતવાનું છે, ખબર છે લવલી, મને ખબર છે. અફઝલ on strike. એ દોડ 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 દોડ, બસ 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 ભાઈ. સોરે, ના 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 ના, સિક્સર આવે. અરે વાહ, અરે વાહ, અરે ઘરે બાણું બચ્યું, બાણું બાણું બચ્યું. કલ્પા ક્યાં ગયો? કલ્પા કઈ તું ને, કઈ તું ને આજે દર્દ છે એમ.
એ જીતી ગયા. આ બધા જવા
ફાઇનલી જીત્યા હે ભાઈ. પ્રશાંત, તું ફિલ્ડિંગ પર આજે આવ્યો ને? લવલી, આજે આપણે મેચ જીતી ના એટલે આરસીબી તો જીતવાનું જ છે, તું ટેન્શન ના લે.
બ્રાન્ડ બ્રાન્ડ યાર તો ભાભીજી આए, भाभीजी आए,
બ્રાન્ડ બ્રાન્ડ છે. અને આ તો બા બીજી આયે હે. અરે
भाभीजी आए, इसकी सिक्स ही मार रहे, फोर तो चाहिए नहीं आज उसको।
હવે સાંભળો ઉન્નતિ
કાયદેસર મમરા ભર દેવાના હે. જો છ ઓવરમાં હો કેટલા પંચાણું રન થઈ ગયા ને?
ગયા. હા, થઈ ગયા, આજે તો ગયા.
ના મૂકે, ના મૂકે આજે.
ઉન્નતિને સામણો તો આજે ગયા. કપ્તાન તો હવે પક્ષ બદલી લીધો છે, આરસીબી ની ટી શર્ટ પહેરી લીધી છે કપ્તાને, એટલે અમને કપ્તાનને કશું કહેવાય.
હા આપણે મેચ જીતી લઈએ ને હવે
અને આજે બીજો કોણ ગયો ખબર? બીજલો, બીજલો. એને મને આજે રીલ મોકલી એક, એટલે બીજલો હાવ ગયો. હવે ઓન પૂછું, હા, તી કની બાજુ મારેલા છે એમ?
તૈયારી છે. હું ભરો ધોકો લઈને ભરું.
હે ભાઈ, ડ્રીમ ઇલેવન બીમ ઇલેવન માં તું કની બાજુ છે આજે?
કેને બાજુ હે?
હા હા, તો આવો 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 આવો.
ઓરાય ઓરાય તું આરસીબી તો એ કે નહીં તો જતા રહો ભાઈ તમે એનો
કોઈ નહીં, એ કોઈ નહીં, કોઈ માં નહીં, કોઈ માં નહીં. તું આર તું
મનોરંજન. નહીં નહીં તો એક વાર કહેજો આરસીબી.
ખૂટેડા ટાઇટન્સ હમ ન રહ્યા હતા, હાલા હમ ન રહ્યા હતા. આવો
બ્રાન્ડ બા.
આવો લવલી
મેચ રમીને આવી છે આજે.
હા
લવલી
કેટલા રન માર્યા છે એમ કે પેલા
જોઈ લીધી ને છ વારમાં સો રન જોઈ લીધું.
કોણે માર્યા?
અરે કોહલી, અરે આજ તો ભાભીજી આય તો સિક્સી માર રહ્યા તો હાજુ પડું કે નહીં?
આરસીબી. હાચું
આરતી ભાભીને માન આપો ને, એ કઈ તમને રોટલા ઘડીને દેવાના હતા?
બર્થડે સેલિબ્રેટ. અરે તમને તો તમને તો માનસ આલીએ.
આજે તો તારી પર ખાર જ છે, એટલે ચૂપચાપ ગાડી બેસી જા.
અરે એકચ્યુઅલી તુને
બેસા નકર ધોઈ નાખીશ.
મજા આવે, મજા આવે, આમ જ મજા આવે.
તારું બોલ ને ભાઈ. આરસીબી આરસીએમ કહેતો હતો ને તું, શું થયું? તારી વાત કર.
ગુસ્સો મારા પર નહીં કાઢે કોહલી ઓલા રમેરા એટલે ગુસ્સો મારા પર ના નહીં કાઢે.
કાલની વસ્તુ યાદ કર, કાલની કાલની વસ્તુ યાદ કર. કાલ તું
આટલો ગુસ્સો સારો નહીં બસ યાર, આટલો ગુસ્સો સારો નહીં.
ગુટલો નથી
એ જીવ હોય સમજો જીજા.
કેમ બંધ કરી નાખી? કાલની વસ્તુ યાદ કર ને, કેટલું બોલતો તું મને.
ક્યાં મેં ગુટલા નહીં, ગુટલા નહીં, ગુસ્સા કરતી હું, ગુટલા કોઈ નહીં કરતા.
જીતી ગયો ને કોલકાતા, કોલકાતા જીતી ગયો ને.
આ તો
આજની વાત કર તું. કિંગ જો, કિંગ
મેં જોયું જ નહીં, બરાબર.
કિંગ કહેવાય એને, કિંગ.
क्यों रे कोहली खेल रहा है ना, इसलिए अभी जलन हो रही है सबसे,
છ ઓવર
मैं मेरे
વિકેટ જવાની.
जलन हो रही है,
જોઈ લઈએ.
देने आता है तो मेरे को उससे जलन हो।
जलन हो रही है इधर। कोहली खेलता है जलन मेरे से होती है।
આજે બે હજારના મોડલનું કામ આપણને ગમ્યું. ઓહો, સેવા, નવીનની સેવા આટલી બધી હાર્દિક છે આવી તારે સેવા. તું ખાલી સેવા જો નવીનની, આમ ગરમી ના લાગવી જોઈએ, ગરમી. આ સેવા જો તું નવીનની ખાલી આજે
વાહ વાહ નવીન, આજે ગમ્યું તારું કોમ, ગમ્યું ગમ્યું.
ગમ્યું ને?
તારી સેવા કરવાનું કેટલા માણસો છે જો, બે તો તારા પાછળ જ છે.
જો જો એક પંખો નાખવા બાજુમાં રાજને ચમ બેહાડે ખબર કે ચોટી વોટી જાય તો લાફો મારી છૂટો પાડી જ દેવાની વાત રાખવાની એમ, બીજી કોઈ વાત જ નહીં કરવાની એમ.
ગમ્યું ગમ્યું.
તમે નવીનને રન ના કરતા જો એને શોલ્ડર બગાડ્યું તો તમે ગયા.
અને બે પન્નીઓ લાવી પેલી,
હું કેવું નવીન?
એ બે પન્નીઓ લે બીજા, બે પન્નીઓ લે.
નવીન હા ભાઈ. સો ગાઈસ ફાઇનલી રાતના વાગી ગયા છે ત્રણ અને અત્યારે હું હજુ ઘરે પહોંચ્યો છું અને હાથ પગ નહીં સોરી નાહી બાઈને ફ્રેશ થઈને બેઠો અને હવે વિડીયો એડિટ કરીશ. વિડીયો એડિટ કરીને મૂકીને સૂઈ જઈશ. થાકી ગયો છું, ઊંઘ બી આવી રહી છે. So bye bye, good night, whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા અને અમારા વિડીયો રોજ જોવા માટે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો. જય શ્રી રામ.